ભાદરવી પૂનમનો મહામેળો બે હજાર પચીસ લાખો માય ભક્તોની આસ્થાના અવસર ભાદરવી પૂનમ મહામેળાનો રંગે ચંગે થયો પ્રારંભ જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ કરાયો કલેક્ટર સહિતના અધિકારીઓમાં મા અંબાના રથનું પૂજન અર્ચન કરી રથને ખેંચી મેળાની કર્યા કરાઈ છે શરૂઆત મા અંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખ રૂપ વિઘ્ન નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ આસ્થા તમારી વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટરના વરદ હસ્તે આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે ભાદરવી પૂનમના મહામેળાનો રંગેચંગે પ્રારંભ કરાયો છે શક્તિપીઠ અને પવિત્ર ધામ પવિત્ર યાત્રા અંબાજીમાં આજથી આગામી સાત સપ્ટે સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમનો મહામેળો બે હજાર પચીસ યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના મેનીકુંભ મહા સમાન આ મહામેળાની આજથી શરૂઆત કરાઈ છે અંબાજી ખાતે દાંતા રોડ પર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રો વક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરીને કલેક્ટર સહિત મહાનુભાવોએ રથને ખેંચીને મેળાનો પ્રારંભ કરાવ્યો હતો મેળાનો શુભારંભ થવાની સાથે જ બોલમારી અંબે જય જય અંબેના નાદથી ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી કલેક્ટર મિહિર પટેલે લાખો માઈ ભક્તોને મેળામાં આવકારતા મા અંબાના માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વિધ્ન પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી હતી મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમે ઉઠ્યા છે ત્યારે કલેક્ટર મિહિર પટેલે બાળ સહાયતા કેન્દ્ર મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું મેળાના પ્રારંભ પ્રસંગે યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રી રમેશ મેરજા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત અંબાજી મંદિર ટ્રસ્ટના શ્રી કૌશિક મોદી સહિત અંબાજી મેળાના આયોજન માટે બનાવવામાં આવેલ વિવિધ સમિતિઓના સુપરવાઇઝર અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાત દિવસીય ઉત્સવમાં અંબાના દર્શનાર્થી આવતા લાખો શ્રદ્ધાળુઓની સેવા સુવિધા અને સુરક્ષા માટે અનેકવિધ આયોજન કરાયું છે મેળાના સાત દિવસ સુધી યાત્રાધામ તે માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે મા અંબાને નવલા નોરતા ની નિમંત્રણ પાઠવવા માટેના આ મેળામાં દૂર દૂરના અંતરેથી લાખો શ્રદ્ધાળુઓ કષ્ટ વેઠીને પણ માં અંબાના ધામ પહોંચે છે ત્યારે ભક્તોની સેવા સુવિધા અને સુરક્ષા માટે બનાસકાંઠા જિલ્લા તંત્ર સજ્જ બન્યું છે નમસ્કાર શક્તિ ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસ આજ આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે બોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિષામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી સુધીનો આ ભાદરવી શુદ્ધ મહામેળો શરૂઆત થઈ રહી છે સમગ્ર જિલ્લા તંત્ર પ્રવાસન વિભાગ રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ આજે સૌ માઈ ભક્તો પગપાળા આવી અને મા અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે અમ આપ સૌને હું આમંત્રણ આપું છું જય અંબે